ભરૂચના દૂધસાગર ડેરીમાંથી ગટરની અંદરથી વ્યક્તિનું ધડ વગરનું માથું મળી આવ્યું છે. ત્યારે પોલીસની સમગ્ર ટીમ ઘટના સ્થળે દોડી આવી અને મૃતકની ઓળખ સહિતની તપાસો હાથ ધરવામાં આવી છે. ત્યારે વાત કરીએ ભરૂચની, તો ભરૂચ શહેરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યારે દૂધસાગર એવી નામચીન ડેરી પાસે એબીસી કંપની તરફ જવાના રસ્તા પર આવેલી ગટરમાંથી એક અજાણ્યા પુરુષનો માત્ર ગળાનો ભાગ મળી આવ્યો છે. ત્યારે સ્થાનિક રહેવાસીઓ આ અંગે સામાજિક કાર્યકર્તા ધર્મેશ સોલંકીને જાણ કરી હતી. ત્યારબાદ તેમણે તરત જ સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ઘટનાની માહિતી આપી અને પોલીસને જાણ થતાં જ પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના ઉચ્ચ અધિકારીની ટીમ કાફલા સાથે ઘટના સ્થળે પહોંચી આવી. ત્યારે પોલીસ ગટરમાંથી મૃતકનો ગળાનો ભાગ બહાર કાઢ્યો અને આ ભાગને પોસ્ટમોર્ટમ માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં મોકલવામાં આવી. ત્યારે પોલીસે મૃતક વ્યક્તિની ઓળખ માટે તપાસ શરૂ કરી છે. ત્યારે આ ઘટના પગલે સમગ્ર વિસ્તારમાં હાહાકાર મચી ચૂક્યો છે.
અહીં ઠેલો ખેંચ જોઈ, ધીરે રહીને, ધીરે રહીને. બસ બસ, જો ઊભો રહીને.
જોજે, તું અંદર નહીં જતો.
એનો એક હાથ પકડો. હા, બસ એ રીતે લઈ લેવાય ને લાલિયા, એ રીતે લઈ.